રાધનપુર ખાતે કડિયાવાસના નાકે મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા પવિત્ર રમજાન માસ પૂરો થતા ઈદની ઉજવણી કરવામાં આવી. રાધનપુર મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. આજે પવિત્ર રમજાન માસ પૂરો થતા મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રમજાન માસની અંદર દરરોજ ચાનું ફોમી વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ ઈદ મુબારકના કાર્યક્રમમાં દૂધ કોલ્ડડ્રિંકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન જોવા મળ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા, સાથે સાથે હિન્દુ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઈદ મુબારક કરી હતી.
કે
પવિત્ર રમજાન માસ દરમિયાન રાધનપુર ખાતે મુસ્લિમ સમાજ તરફથી કડિયાવાસના નાકે ફ્રી ઓફ ચાનું વિતરણ કરવામાં આવે છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ તમામ પ્રજા માટે આરી ચાનું વિતરણ ફ્રી ઓફમાં કરવામાં આવે છે. તેમાં અમારા મુસ્લિમ સમાજના, ખાંચી સમાજના દસ, જેમાં અહેમદભાઈ હાજી પસંદ પાન, હારૂનભાઈ, આસિફભાઈ લોજવાળા તથા મહીદીનભાઈ અને બીજા અન્ય બીજા પાંચ જણ તરફથી ડેલી આખા રમજાન માસ નિમિત્તે મગરીબથી ઈશાની વચ્ચે એક કલાક પૂરતું ફ્રી ઓફ ચાનું વિતરણ કરવામાં આવે છે. અને અને આ દસ જણ અમે સતત છેલ્લા ચૌદ કે પંદર વર્ષથી આ ચાનું વિતરણ ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ છે ઘાંચી હારૂનભાઈ.
કે
રાધનપુર ગાંધી સમાજ તરફથી અમારું ચાલુ સ્ટોલ બે હજાર ચૌદથી ચાલુ છે. જે અમે બેઠા બેઠા વિચાર આવેલો કે આપણે રમજાન મહિનામાં રોજા ખોલ્યા બાદ ચા પાએ, એ વિચાર અમારો ઉપરવાળે મંજૂર રહ્યો હતો. જે આજે પણ અમે આજે મગરબની નમાજ બાદ અને ઈશાની અજાન સુધી ફ્રી ચાનું વિતરણ ચાલુ રાખીએ છીએ, જે આજે મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજનો લાભ લઈ રહ્યા છે. અને આવી પદ્ધતિ અમે અમે નક્કી કરેલું છે કે અમે જ્યાં સુધી હયા છીએ ત્યાં સુધી ચાલુ રાખશું છે.
શું નામ છે તમારું?
અહેમદભાઈ ઘાંચી પસંદ પાન.
કે
રાધનપુર ગાંધી સમાજ તરફથી અમારું ચાલુ સ્ટોલ બે હજાર ચૌદથી ચાલુ છે. જે અમે બેઠા બેઠા વિચાર આવેલો કે આપણે રમજાન મહિનામાં રોજા ખોલ્યા બાદ ચા પાએ, એ વિચાર અમારો ઉપરવાળે મંજૂર રહ્યો હતો. જે આજે પણ અમે આજે મગરબની નમાજ બાદ અને ઈશાની અજાન સુધી ફ્રી ચાનું વિતરણ ચાલુ રાખીએ છીએ, જે આજે મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજનો લાભ લઈ રહ્યા છે. અને આવી પદ્ધતિ અમે અમે નક્કી કરેલું છે કે અમે જ્યાં સુધી હયા છીએ ત્યાં સુધી ચાલુ રાખશું છે.
શું નામ છે તમારું?
અહેમદભાઈ ઘાંચી પસંદ પાન.